નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે Gondal માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોશું, પણ તે પહેલાં મિત્રો જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના બજાર ભાવના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે Gondal માં ખારેકના ભાવ જોઈએ તો મિત્રો દસ કિલાના બોક્સના નીચા ભાવ રહ્યા છસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બે હજાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે Gondal માં કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને એકસઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઘઉં લોકવનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચસો ને છવ્વીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચસો ને અઠ્યોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ટુકડા ઘઉંની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા પાંચસો ને બત્રીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચસો ને અઠ્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સાતસો ને એક રૂપિયો ને ઊંચા ભાવ રહ્યા એક હજાર ને એક્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે એરંડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને એક રૂપિયો. ત્યારબાદ મિત્રો આપણે Gondal માં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણ હજાર રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા સાડત્રીસો ને અગિયાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કલોંજીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણ હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચોત્રીસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને છ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે લસણના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચસો ને અગિયાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એક હજાર ને એકતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને એકાવન રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને અગિયાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે તુવેરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને એક રૂપિયો ને ઊંચા ભાવ રહ્યા તેરસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાઈના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને એકત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મેથીની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને અગિયાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એક હજાર ને એક રૂપિયો. ત્યારબાદ મિત્રો આપણે કાંગના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચસો ને એક રૂપિયો ને ઊંચા ભાવ રહ્યા પાંચસો ને એકોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે Gondal માં જાડી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સાતસો ને એકવીસ રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને એકતાલીસ રૂપિયા.
ત્યારબાદ મિત્રો, આપણે સફેદ તલની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને એક રૂપિયો ને ઊંચા ભાવ રહ્યા એકવીસો ને એકાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે સફેદ ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને એક્યાસી રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા એકવીસો ને અગિયાર રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ધાણીના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને એક રૂપિયો ને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને છેતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ચણાના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને છપ્પન રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા બારસો ને અગિયાર રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે Gondal માં મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા સોળસો ને એકતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ચોળીના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સાતસો ને એક રૂપિયો ને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને એકાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે વટાણાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા ત્રેવીસો ને એકતાલીસ રૂપિયા. તો આ હતા મિત્રો આજના Gondal માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. વિડીયો મિત્રો ગમ્યો હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ધન્યવાદ.